ચાલો મિત્રો, તો આજે આપણે શીખીશું એકતાલીસથી પચાસના વર્ગ એકદમ સરળ રીતે. સૌથી પહેલાં શું કરવાનું? તો કે ભાઈ ચાલીસનો વર્ગ શું થાય? ચાલીસનો વર્ગ થાય સોળને પાછળ બે મીંડા મૂકી દેવાના, બરાબર? ચારનો વર્ગ સોળ થયો, પાછળ બે જીરો મૂકી દીધા આપણે. હવે કરવાના છે શું કરવાનું? તો કે ભાઈ સોળ છે ને, તો અહીંયાથી સીધા સોળને અહીંયા લઈ લેવાના, સોળ પછી નીચે લાઈન સર સોળ, પછી સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, બરાબર? પછી શું કરવાનું? પછી પાછળ મૂકવાનું છે આપણે નવથી ઊંધું, આમ નવથી જીરો, બધાનો વર્ગ અહીંયા પાછળ લખી દેવાનો. નવનો વર્ગ શું થાય? તો કે ભાઈ એક્યાસી થાય, સોળ એક્યાસી એ તમારો એકતાલીસનો વર્ગ થઈ ગયો. પછી શું આવશે? પછી આઠનો આવશે, તો કે ભાઈ ચોસઠ થાય, સિત્તેર સિત્તેર ઓગણપચાસ થાય, છત્રીસ થાય, અહીંયા પચીસ આવે, અહીંયા સોળ આવે, અહીંયા નવ આવે, અહીંયા ચાર આવે. એકનો વર્ગ શું થાય? એક થાય, અને નીચે જીરોનો વર્ગ તો કઈ ભાઈ બે જીરો મૂકી દેવાના હતા. એકતાલીસથી પચાસના વર્ગ એકદમ સરળ રીતે થઈ ગયા. આવી જ વધારે ટ્રીક શીખવા માટે વૈદિક maths by ધર્મપ્રકાશ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો.